સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફોર વ્હીલરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લાવી વડોદરા શહેરમાં લાવતા એક ઈસમને ઝડપી પાડતી વડોદરા શહેર PCB. પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી ગુનાહિત પ્રવૃત્તિઓ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ છત્રસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે એક ઈસમ પોતાની Hyundai Santro four wheeler number GJ 05 CD 6028માં English દારૂનો જથ્થો ભરેલ છે અને હાલમાં ડભોઈ ખાતેથી નીકળી કપુરાઈ ચોકડી થઈ વડોદરા શહેરમાં જનાર છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ વોચમાં હાજર રહી રેડ કરતા ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી કપુરાઈ પોલીસ સ્ટેશન અને પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી રણજીતસિંહ ઉર્ફે પિન્ટુ જસવંતસિંહ જાદવ, વોન્ટેડ આરોપી ઠાકોરભાઈ, રહેવાસી વડોદરા. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 270, કિંમત 45,900, મોબાઈલ ફોન નંગ 1, કિંમત 5,000, રોકડા રૂપિયા 400 અને એક ફોર વ્હીલ કિંમત 1 લાખ મળી કુલ કિંમત 1,51,300નો મુદ્દામાલ કબજે કરેલ. કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ, સ્ટાફના ASI Arvind Keshavrao, head constable Kalubhai Khatabhai, head constable Mukeshbhai Bhupabhai, head constable Hitendrasinh Ganpatsinh, police constable Rajendrasinh Chhatrasinh નાઓએ સદર કામગીરી કરેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.